નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કૂતરાએ બચકું ભરતા 8 વર્ષના બાળકનું, માસૂમ બાળકનું મોત. વિગતવાર વાત કરીએ તો કૂતરાએ ત્યારે મિત્રો, મહીસાગરના ઘોઘાવાડા ગામમાં લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા 8 વર્ષીય પિયુષ હરીશભાઈ મસરારા કૂતરું કરડ્યા બાદ સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મૃત્યુ કાકાએ જણાવ્યું હતું કે ત્યારે મિત્રો, અંદાજિત ત્યારે 20થી 22 દિવસ પહેલા શાળાએ જતી વખતે અડકાયા કૂતરાએ પિયુષ પર હુમલો કર્યો હતો અને મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તેને માથા અને પગના ભાગે ત્યારે મિત્રો, ગંભીર ઇજાઓ થઈ હતી. જો કે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આજ કૂતરાએ 14 જેટલા લોકોને પણ બચકા ભર્યા હતા. હજી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.